શરદ પૂનમ આવે એટલે તરત જ મનમાં ઘારી, ભૂસું, ઊંધિયું, દહીંવડા વગેરે ફરવા માંડે છે. પરંતુ આજે આપણે જાણીએ કે આ બધી વસ્તુઓ શરદ ઋતુમાં ખાવી એ કેટલી યોગ્ય છે. આયુર્વેદ અનુસાર શરદ ઋતુ એ સ્વાભાવિક રીતે પિત્ત પ્રકોપની સિઝન છે. આ સમયગાળા દરમિયાન બધાના શરીરમાં પિત્ત એટલે કે ગરમી વધી જતી હોય છે અને પાચન શક્તિ મંદ પડી જાય છે. ઘારીમાં માવા અને ડ્રાયફ્રૂટની સાથે ઘી પણ પુષ્કળ પ્રમાણમાં રહેલું છે કે જેનાથી તે પચવામાં ભારે બને છે અને ચટપટા મસાલા અને તેલથી ભરપૂર ભૂસું એ પણ તાસીરમાં ગરમ છે. અને આ ભેળસેળના સમયમાં જો ઘી અને માવો પણ બનાવટી હોય તો શરીરમાં થતું નુકસાન એ બોનસમાં. આ જ રીતે તીખું તમતમતું અને તેલમાં ડૂબેલું ઊંધિયું એ પિત્તને વધારનાર છે અને દહીંની તો તાસીર જ ગરમ છે, માટે આયુર્વેદ અનુસાર શરદ ઋતુમાં દહીં ખાવાની મનાઈ કરવામાં આવી છે. તો અહીં પ્રશ્ન એ થાય કે વર્ષોની પરંપરાથી ચાલ્યું આવતું આ બધું ખાવું જોઈએ કે નહીં? જેમની પાચન શક્તિ સારી છે અને પિત્તની પ્રકૃતિ નથી એ લોકો આ બધી જ વસ્તુઓ ખાઈ શકે છે, પરંતુ જેમની પાચન શક્તિ નબળી છે, જેમને ગેસ, એસિડિટી, કબજિયાત કે ચામડીના રોગો થયેલા છે તેવા લોકોએ આ બધી વસ્તુ લેવાની ટાળવી જોઈએ અથવા તો ખૂબ જ ઓછી માત્રામાં ખાઈ અને સંતોષ માનવો જોઈએ.